ગરવી ગુજરાતનું સુંદર મજાનું ગામ, ઉત્તર ગુજરાતના મહેસાણામાં આવેલું દેદિયાસણ ગામ. દેદિયાસણ ગામની અંદર પ્રવેશ કરો તો સુંદર મજાની સ્કૂલો છે, જે સામે તમે જોઈ શકો દેદિયાસણ પ્રાથમિક શાળા. એની બાજુમાં જ આવેલી દેદિયાસણ ગ્રામ પંચાયત. સુંદર મજાનો ગેટ પણ છે. હમણાં અહીંયા દુધેશ્વર મહાદેવનું મંદિર, સુંદર મજાનું મંદિર, ભગવાન ભોળાનાથનું મંદિર. સુંદર સ્વચ્છ ગામ, બાજુમાં ઉમિયા પાટીદારવાડી, સુંદર મજાનું ગામ દેદિયાસણ ગામ, ગોકુળિયું ગામ દેદિયાસણ ગામ. દેદિયાસણમાં ખૂબ મોટી જીઆઈડીસી પણ આવેલી છે. અહીંયા ભગવાન રામનું મંદિર છે, રામજી મંદિર, ખૂબ જ સુંદર મંદિર છે. દેદિયાસણ ગામમાં દરેક કોમના લોકો રહે છે. આમાં 30-40% ખેતી પ્રધાન છે, 30-40% નાના મોટા રોજગાર, પોતાના બિઝનેસ કરે છે. ટૂંકમાં સુંદર મજાનું ગોકુળિયું ગામ એટલે દેદિયાસણ ગામ. અમે મળીશું સારા નવા ગામ સાથે, ત્યાં સુધી all the best, all is well. ગુજરાતનું ગોકુળિયું ગામ દેદિયાસણ.